અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રાના રૂટ પર પોલીસે જીવંત બંદોબસ્ત માટે તીસરી આંખનો સહારો લીધો છે. આ વર્ષે સુરક્ષાના ભાગરૂપે ત્રણ રથ અને અન્ય વાહનો સહિત કુલ સત્તર વાહનોમાં GPS System લગાડવામાં આવી છે. આ ઉપરાંત રથયાત્રાના રૂટ ઉપર ત્રેવીસ જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. પોલીસ કંટ્રોલ રૂમમાંથી રથયાત્રાનું સતત મોનિટરિંગ કરવામાં આવશે. આ પ્રકારે રથયાત્રા દરમિયાન પોલીસ Live ચેકીંગ અને બંદોબસ્ત કરશે.
જે કન્વોય છે, જે લગભગ દોઢ કિલોમીટરની લંબાઈમાં હોય છે, એ કન્વોયમાં આ વખતે ગત બંદોબસ્તની સરખામણીમાં આ વખતે થોડી વિશેષ વ્યવસ્થા કરવામાં આવેલ છે. એમાં જે સંવેદનશીલ વિસ્તારો છે, જેમાં જમાલપુર, દરિયાપુર અને શાહપુરના જે વિસ્તારો છે, એમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવેલ છે, જેથી ત્યાં પીટીઝેડ કેમેરા છે અને એ એની આ કેમેરાના જે ફૂટેજેજ છે એ ફૂટેજેજ સિટી કંટ્રોલ રૂમની અંદર Video વોલ ઉપર આવશે.
Jagannath મંદિરથી સરસપુર મંદિરના રૂટમાં GPS System લગાવેલા વાહનો રથયાત્રા સાથે જ રહેશે, જેથી ભાગફોડિયા અને અસામાજિક તત્વો તીસરી આંખમાં ઝડપી શકાય. રથયાત્રાના સુરક્ષા સંદર્ભે મોબાઈલ કંપનીઓ દ્વારા કોમ્પ્યુટરાઇઝ એસએમએસ સુવિધા તમામ પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓના મોબાઈલમાં આપવામાં આવી છે, જે રથયાત્રાના રૂટને એસએમએસથી માહિતગાર કરશે. આ ઉપરાંત રથયાત્રાના રૂટના પંચાવન સ્થળો અને ધાબા પર વિડીયોગ્રાફી કરવામાં આવશે.
લોકેશનો એવા છે કે જ્યાં રથ પહોંચશે તો ઓટોમેટિકલી ઓટોમેટિકલી એસએમએસ દ્વારા દરેકે દરેક વ્યક્તિઓને કરીબ હજારોની સંખ્યામાં એસએમએસ દ્વારા એ લેટિચ્યુડ લોંગિટ્યુડની ઉપર જે જેમ રથ આવશે કે તાત્કાલિક એસએમએસ દ્વારા જાણકારી મળી જશે કે રથનું લોકેશન ક્યાં છે. તો એ એનાથી આપણે લોકેશન સમયાંતરે મળતા હોવાથી જે અધિકારીઓ જો દૂર દૂરના વિસ્તારોમાં જે છે ફરજ બજાવતા હોય એ લોકોને પણ એ અંગેની જાણકારી મળી જશે અને જેથી કરીને એમને કંઈ કોઈ પણ પ્રકારના આગમચેતીને કંઈ પગલાં લેવું છે લેવું હોય તો પછી એ પગલાં લઈ શકે.
આ વર્ષે રથયાત્રામાં પોલીસ ફોર્સ સાથે આધુનિક ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પ્રકારે રથયાત્રામાં GPS System અને એસએમએસની સુવિધાએ પોલીસ તંત્રને આધુનિક રક્ષક બનાવી દીધા છે. કેમેરામેન કિશન સનોલ સાથે Anita Patani, V T V, Ahmedabad.